ત્યાં જાઓ તો ગમે હું અમારી મને ઉમેદવાર છો તમે તમારી સ્વતંત્ર શકો હું જાણ કરવા માટે તમારી જાણ લઈ લીધી હું વકીલ છું મને ખબર હું જાણ તો કરી તમારો અધિકાર છે નહીં અધિકાર એ નથી બધી જગ્યાએ બધા પહોંચી વાત જ્યાં હું આવ્યો છું હું ત્યાં પહોંચી છું ત્યાં બીજી ટીમ ગઈ છે બીજા પહોંચશે મને

મારી ફરજ પડે અમને મારી ફરજ છે ના મેં કીધું કાંઈ કોઈ પણ કઈ ગયો પ્રશ્ન એ જ વસ્તુ હું અહીંયા વિસાવદરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે ને છેલ્લા ઘણા સમયથી ગોપાલ ઇટાલિયા ક્યાંક ચર્ચામાં આવ્યા છે પરંતુ હવે ગોપાલ ઇટાલિયાના એલસીબી સાથેના અધિકારીઓની સાથેની જે તૂતુ મેમે કરતો વિડીયો છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું છે શું છે સમગ્ર વિષય એલસીબીના અધિકારીઓ કેમ અચાનક ત્યાં પહોંચ્યા હતા તે દરેક વાત કરીશું આજના આ વિડિયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ વિસાવદરમાં મતદાનના ના ગણતરીના કલાકો પહેલા જ ક્યાંક રાજકીય ગરમાવો આવ્યો હોય એવું દેખાઈ રહ્યું છે અત્યાર સુધી ઘણા બધા લોકોએ ગોપાલ ઇટાલિયા ઉપર ઘણા બધા આક્ષેપો મૂક્યા પરંતુ અત્યારે હાલ એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં અડધી રાત્રે એલસીબીના અધિકારીઓ છે જે ગોપાલ ઇટાલિયાના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને તે જ સમયે અધિકારીઓની ગોપાલ ઇટાલિયા સાથે તૂતું મેમે પણ થઈ હતી સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ ભાજપ ના કાર્યાલય ઓળખું છું એટલે આવી નાખ મારા વિસ્તારના માણસો બેઠા છે આપડે ત્યાં જઈએ એને ભગાડી ને પાછા આવો અમે ક્યાં ભાગી જવાના છીએ અમે ક્યાં જવાના છીએ તમે આલો ભાજપ ના કાર્યાલય આપણે ક્યાં નાખીએ કાયદો છે

હજી ભરી છું સાહેબ દસ મિનિટ હું ત્યાં તો કે ગમે અમારી બધી જગ્યા હું ઉમેદવાર કરી શકો મને મારી મારી ના પાડે મારે કઈ કહેવાનું હું જાણ કરવા માટે તમારી જાણ લઈ લીધી હું વકીલ છું મને ખબર હું જાણ તો કરી તમારો અધિકાર છે અધિકાર નથી બધી જગ્યાએ બધા પહોચી જ્યાં હું આવ્યો હું ત્યાં પહોંચીશું ત્યાં બીજી ટીમ ગઈ છે બીજા પોચશે મને બીજા ગયા હોય તો મને થોડી ખબર કોણ ક્યાં સુધી હોય તો મને કેમ કામ એટલે લાખ રૂપિયાનું મને જો કહેવામાં આવ્યું અરે ભાઈ મને મને શું લાગે આ તો મારે કોઈ પણ સત્તા પક્ષ કોઈ પણ પક્ષ મને તો કલેક્ટર અમરેલી ના મારી બેઠા કેરીટ ના કાર્યાલય એને પોલીસ વધારતી નથી અરે એની જગ્યાએ જે મને એક બધા જગ્યાએ બધા ચેક કરતા હતા એક ચેક કરે હું મારી ફરજ ફરજ છે કે બોલ્યો હું મેં કીધું ના મેં કીધું કાઈ કોઈ પણ પ્રશ્ન મેં વાત કરી ના ના એમ કીધું તમે હાલો ને મેં એ બાબત વાત કરી મેં શું કીધું બાર ના છે આ જાણ કરવા માટે હું ચેક કરું છું ચેક કરવા માટે કિરીટનાક ઓફિસ અમરેલી વાળા બેઠા એનું કિરીટનાં તરફ છે વાર અત્યારે કહી ગયો અત્યારે ગયો તમે અહીંયા બે માણસો બેહડજો આ બે માણસો બેહડજો હું બે તંબુ નખાઈ દઉં તમે અહીંયા બે માણસો બેહાડી દો બરાબર એ જમી લેજો

મેળી લીધું બસ એ ગમે બીજા બાર ના હશે નહી કહું બાર ના બાર ના હશે ઘરના હશે હું આવ્યો હતો પેલા સુરત અમદાવાદ પાટણ બરોબર બધા બધા બરોબર

તમે એક સાથે તમે કરી શકો હું નો મારે કેવાની ફરજ છે કે હું જે આચારસંહિતા ને અનુલક્ષીને જે જાણી પેલા અમે લોકોને લાવવાનું કીધું છે તમે નહીં ગયા હોય તો પ્રથમ આવે સોમરેશન કાર્ય ત્યાં પણ જાય આપણા કાર્ય ત્યાં જેવું આ બધું એમને પૂછ્યો તો નાન સાહેબ એવા તમને એમાં ગાડીમાં આજ બે ગાડીમાં આવી ગાડી મારી પોતાની ગાડી જીજે ભાઈ જ મૂકી

સ્થાનિક છે એટલે કે તાજો આજે જીજેભાઈ ની ગાડી માં આજ બે ગાડી આવી ગાડી છે

جمنه دو گڏ هلو توهان جو ڏيکڻ ڏيکڻ وري ڏي سڀاڳي ڏاڍي آهي آءُ آءُ ڪهڙا نالو آهي چيندا તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર